રાધનપુરમાં વરસાદી તબાહી, નગરપાલિકાની બેદરકારી સામે લોકોમાં આક્રોશ. રાધનપુર શહેરમાં થોડા જ વરસાદે નગરપાલિકાની બેદરકારી ખુલ્લી પડી ગઈ છે. મીરા દરવાજાથી પટણી દરવાજા સુધીનો મુખ્ય માર્ગ વરસાદી પાણીથી નદી જેવા દ્રશ્યો દેખાયા. રોડ પર પાણી ભરાઈ જતા વાહનો અટવાઈ ગયા. કેટલાક વાહનો વચ્ચે જ બંધ પડી ગયા અને બાઇક ચાલકોને પોતાના બાઇકમાં પાણીમાં ધકેલી બહાર કાઢવા પડ્યા. આસપાસના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો પરેશાન થયા. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે કે નગરપાલિકા તંત્ર માત્ર ખુરશી પર બેસી કાગળ પર કામ બતાવે છે, પરંતુ વાસ્તવમાં કોઈ કામગીરી થતી નથી. થોડા જ વરસાદમાં શહેર દરિયા જેવું થઈ જાય છે, તો મોટા વરસાદે શું હાલત થશે એવો સવાલ લોકો કરી રહ્યા છે. નગરપાલિકાના નવીન પ્રમુખ વિરુદ્ધ પણ તીવ્ર આક્ષેપો ઉઠ્યા છે. લોકોનું કહેવું છે કે તેમના કાર્યકાળ દરમિયાન વિકાસના કામો અટકી ગયા છે અને જનહિતના પ્રશ્નો પ્રત્યે કોઈ રસ નથી. જો પ્રમુખ પોતાની ફરજ નિભાવી શકતા નથી તો તેઓએ રાજીનામું આપી દેવું જોઈએ અને જવાબદારી અન્ય યોગ્ય વ્યક્તિને સોંપવી જોઈએ એવી કટાક્ષભરી માંગ ઉઠી છે. વોર્ડ નંબર ત્રણના સભ્યો વિરુદ્ધ પણ લોકોમાં ભારે રોષ છે. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. લોકોનું કહેવું છે કે સભ્યોને માત્ર પદની ચિંતા છે, નાગરિકોના પ્રશ્નો ઉકેલવા માટે કોઈ પ્રયત્ન નથી. ત્યાં સ્થાનિક નાગરિકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક નિકાલ નહીં આવે તો મામલતદાર, નાયબ કલેક્ટર અને કલેક્ટર સુધી રજૂઆત કરવામાં આવશે. લોકોનો સ્પષ્ટ અવાજ છે કે નગરપાલિકા ટેક્સ વસૂલે છે, પરંતુ સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે. જો જવાબદાર અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાનું કામ નહીં કરે તો કાનૂની કાર્યવાહી કરવાની ફરજ પડશે. રિપોર્ટ NAThalal Thakor, રાધનપુર.
એટલે અમારા વોર્ડ નંબર ત્રણની બધાની રજૂઆત છે કે અમારા વિસ્તારમાં કોઈ કામ કરવામાં આવતું નથી અને અમારા જે કાંઈ તકલીફ એ મેન ગટરની અને પાણી ગટરનું ચોવીસ કલાક રસ્તા ઉપર ભરાયેલું રહે, અમે બહાર નીકળી શકતા નહીં.
બરાબર.
ટ્રેક્ટર વાળા કચરો લેવા નહીં આવતા.
અમારે કોઈ બી સ- પાણીનો નિકાલ કરો, ગટરની સફાઈ કરાવો. પાણી વરસાદ વગરે ગટરનું પાણી રસ્તા ઉપર જ હોય ચોવીસ કલાક. અમારે કચરો લેવા કે કોઈ બી જાતની અમાને સુવિધા આપવામાં આવતી નથી.
હેડી નહીં શકતા.
માણસો મેલો કે નહીં મેલતા?
તમે કોઈ નગરપાલિકાના માણસો આવતા નથી. અમારા વોર્ડના વિસ્તારના કોઈ પણ માણસ અમને પૂછવાય નહીં આવતા અને અમારી કોઈ પણ રજૂઆત કરવા છતાં અમારું કામ કરવામાં આવતું નહીં.
બોલો. હા,
અને આ સાફ કરવા કોઈ જ્યારે અહીંયા વોટ લેવો ત્યારે બધા કે અમને વોટ આલે, તમારે સફાઈ કરી દેશે ને આમ કરી દેશે. અત્યારે કોઈ લમણો વાળતું નહીં. અમારે છોકરા દયા બધું માદા બીમાર થાય, મચ્છર અને બસની માણસ હાલતા હાલતા પડી જાય. અમારે શું કરવાનું હવે? નગર પંચાયત વાળાને ભાજપની હાય હાય હાય.
આખો હે ને એટલે બોલો બોલો.
વોર્ડ નંબર ત્રણ.
હા,
આ અમારે ગટર પૂરી ભરેલી છે, કોઈ કાઢવા આવતું નહીં. રસ્તામાં ગુડા ગુડો અમુક પાણી, અમારે હેડવું છે,
પાણી ભરાય છે.
અમારા છોકરા અમે બહાર નીકળી ના.
કોઈ વાતની સુવિધા નહીં અમારે.
કચરો લેવા ટ્રેક્ટર વાળા આવતા નહીં.
ટ્રેક્ટર વાળા કોઈ પૂછતા નહીં હોય છે, હેડે હે પણ બોલતા નહીં.
કચરો લેવા નહીં આવતા.
અને હોય કોઈ માણસો મેલો કે નહીં મેલતા તમે?
દુકાને ઓટલા બોટલા તોડાઈને ગટર સાફ કરાવો.
બસ ટેકરા ટેકરા કરી મેલ્યા હે.
બોલો.
જેસીબી લાવીને ગટર ઓટલા બોટલા તોડાવી દુકાનના ગટર સાફ કરો.
બરોબર.
અમારે હેડું કેવી રીતે?
સ્ટાર્ટ.
મારું નામ શોએબભાઈ અહમદભાઈ ઘાંચી, બરોબર. પટણી ગેટથી મીરા ગેટ સુધી સામાન્ય વરસાદ પડવો પડો છે હજી એક દોઢ ઇંચ, એમાં આ સ્થિતિ છે. વસ્તીના સાધનો બંધ થઈ ગયા છે, હોન્ડાઓ બંધ થઈ ગયા છે, અંદર ખાડાઓ છે રોડમાં, બરોબર. વારંવાર રજૂઆત કરીએ છીએ નગરપાલિકાને, કોઈ ધ્યાન લેતું નહીં, બરાબર. ને અંદર મોટા મોટા ખાડાઓ છે, જેથી કરીને બાઇકો છે, સાધનો છે, બધાના ફસાઈ જાય છે, બંધ થઈ જાય છે. એટલે અમે એટલું કહેવા માંગીએ છીએ કે નગરપાલિકા કોઈ ધ્યાન લેતું નથી, જેથી કરીને ને કોઈ આ રોડ ઉપર ચાલવું નહીં. ડ્રાઈવર આપી દઈએ મીરા ગેટથી પટની ગેટ, કોઈ જ નીકળવું નહીં, ચાલવું નહીં, બરાબર. ભારે વરસાદના કારણે આ રોડ ઉપર પૂર જેવી સ્થિતિ છે અત્યારે હાલમાં, જોઈ લો તમે, પૂર જેવી સ્થિતિ છે. આ પણ સાધન બંધ થઈ ગયેલું છે.